હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને મિત્રો, અત્યારમાં આવ્યા છીએ આપણે ખેતરમાં આટો મારવા. ને આ જો મસ્ત મજાનો તડકો નીકળ્યો છે. ને જો કે આવી કે આપણી માંડવી થઈ ગઈ છે ને આપણે જો અહીંયા નેદવાનું હાલે છે, આપણે નેદે છે ને આપણે આવ્યા છીએ મસ્ત મજાનો આટો મારવા. તો હલો ઘડીક પહેલાં બધે આટો મારી લઈએ. મિત્રો, તમને એક વસ્તુ બતાડું. જો આ ભાઈબંધ છે ને આપણે કવામાં ડોકાય છે, કારણ કે એને આપઘાત કરી લેવી છે, પણ ઘડીક થઈને વિચાર બદલે, ઘડીક થઈ કે આપઘાત કરવી. હમણાં કવામાં ડોકાતો હો, કારણ કે એને છે ને નથી જીવવું, હવે જીવવું નથી હારાને. જો તમે દોડવા માંડ્યો છે, જો ના ના કે ગોતે છે એ કોને ખબર શું ગોતતો હોય. આપણે છે ને મસ્ત મજાની ઘરેલી ઠેલી લઈ આવ્યા છીએ, કારણ કે આપણને નીંદવાનું ન ફાવે એ માટે છે ને આપણે કાઢવાની છે આમાંલી કોળિયું. આ બે ચાર સાહમાં છે એ આપણે કોળિયું કાઢવાનું છે. કોળિયું પણ આપણે ખડ વધારે થઈ ગયેલું છે એટલે કોળિયું વધારે છે. હાલો તો હવે આપણે છે ને ઘડીક કોળિયું કાઢવા મળીએ. છે ને મિત્રો, આપણે જો એટલું જ ખડ કાઢ્યું છે ને જેટલું આનાથી ડબલ તો પીડ્યું છે ખેતરમાં. મિત્રો, આપણે ખડ કાઢી કાઢીને થાકી ગયા છીએ ને હવે આપણે જવું છે ઘરે પાણી પીવાને, જરાક ખવાનું હજી જમવાનું બાકી છે, તો ફટાફટ જમી આવી. હાલો ફાઇનલી મિત્રો, મને લાગી છે ભૂખ, તો આપણે થોડાક જમી લઈએ. ને જમવામાં છે મગનું શાક છે ને રોટલી છે, તો ચાલો મસ્ત મસ્ત જમી લઈએ. પહેલાં ખાધાની ઉપર મસ્ત મજાનો છે ને દૂધવાળો ચા પીવાનો છે. જો ચા બની ગયો છે મસ્ત મજાનો ભાઈ. ચાલો ફટાફટ ચા પી નાખીએ. મિત્રો, અમે જો બાપ દીકરો છે ને રીંગણીમાં પાળા ચડાવી છે, કારણ કે આપણે કાલે પાળા ચડાવ્યા ને તેમાં આમ જો અમુક અમુક જગ્યાએ અહીંયા ઉપર જતા બાકી હોય ને એ બધા ચડાવી છે. તો રોપા સામે પાળા ચડાવે, હું જો આવું આગળ આગળ ખોદતો જ આવે એટલે ચડાવે લાગ્યા. અને ગારો બહુ છે જોવો તમે. હાલો ફટાફટ પેલા પાળા ચડાવી દઈએ. અત્યારે જુઓ તમે, વરસાદ આપણે ચાલુ થઈ ગયો છે ને તોય આપણે એ છે ને પાળા ચડાવવાનો હાલે છે. બોલો, ચાલુ વરસાદે પણ પાળા ચડાવવાનો હાલે છે. ને રીંગણીનો એકલી નજારો જુઓ તમે, જોરદાર. બાકી અત્યારમાં નજારો છે હો, જોરદાર નજારો છે. અને વરસાદ પણ ચાલુ છે, જુઓ તમે, વાદળા વાદળા થઈ ગયું છે બધે. ને આ જો વાદળું કાળું છે, આ હમણાં આવી છે હમણાં સારી પેટનું જો તો એવું છે. હાલો એ વાદળું આવે ને પેલા આપણે આ બે સામાં પાળા ચડાવવાના, તો ફટાફટ ચડાવી દઈએ થોડાક. ને હવે પાળા ચડાવીને ચડાવીને થાકી ગયા છે ને આપણે જો મસ્ત મજાનો અહીંયા પોરો ખાધો છે એક. ને બાકી જો આ બે પાળા છે બાકી, એક હમો છે એ બાકી છે ને એક આ બાકી છે. આમાં તો રેડી જ છે. તો થોડોક આમ તો પોરો ખાઈ લઈએ ને પછી મળીએ પાછા પાળા ચડાવવા, કારણ કે એમાં એવું થાય છે આપણે જે આમલો હાથી આવતું હોય ને એટલે અહીંયા આવે ને એટલે અહીંયા અમે બળચા આપણી જાય એટલે ન ચડે પાળા, એ આપણે હાથે ચડાવવાના છે. ને ગારો બહુ છે, જો તમે મારા પગ જોવો એટલે એટલો ગારો છે મિત્રો. પાવડો તો હવળતો જ નહીં, પાવડામાં બધું ચોટી જાય. આપણે દાંતડિયા ઘરે રાખીએ છીએ એટલે વાંધો નથી, ઉકળતા જાય. સારું હાલો, બે પાળા છે, ચડાવી દઈએ ફટાફટ. મિત્રો આપણે ચશ્મા પહેરીને છે ને રીંગણી સોંપવા આવ્યા છીએ. અહીં જો અમારા કાકા એને રાખ્યું છે ને, જો મકાન બનાવ્યું, આ મકાન બનાવેલું છે, સોલાર ફિટિંગ કામ છે ભાઈ. જુઓ તમે મકાન કેમ છે, જુઓ આવું મકાન. અને આપણે ચશ્મા પહેરીને આજ રીંગણી સોંપવાની છે. બોલો આપણે છે ને જો એટલી રીંગણી સોંપી દીધી છે ને અત્યારે આપણે જઈશું રોપ લેવાના. આમ વરસાદ પડતો આવે છે, જો તમે આમ વાદળ છેલ્લું છે ને ગાય ફટાફટ આપણે રોપ લઈ આવીએ. એટલી કંઈક સોંપી છે રીંગણી, એ સોંપવાની છે. એ તો રોપ ઘણો પીડ્યો, હમણાં તમને રોપ બતાડું કેટલો રોપ છે આપણે. તો વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે. જો મિત્રો એટલો રોપ પીડ્યો, આ બધો સોંપવાનો છે. આવો કંઈક રોપ છે, મોરપીંછ રીંગણી છે, મોરપીસ. ને આ અમારા કાકાને મકાન જો, હા આવું મકાન છે. હાલો કંઈક રોપ લઈને જઈએ, આમ વરસાદ પડતો આવે. મિત્રો વરસાદ પડતા આવે છે ને જો આવડા ધડા ધડા આવે, વરસાદ ચાલુ થઈ ગયો. આપણે બેઠા છીએ મસ્ત બાજુ અહીંયા મસ્ત મજાના. ફાઇનલી મિત્રો આપણે છે ને રીંગણી સોંપવાનું બાકી રહી ગયું, કારણ કે આમ જો પાણી પાણી, વરસાદ હજી ચાલુ છે. જો તમે આ બધું વાદળા છે ને વરસાદ મિત્રો બહુ આવે ને એના નેરા ને એવું જો તમે મિત્રો, મારા કાકા એને ફાર્મે રાખ્યું છે આ એટલી જમીન. અહીંયા જો એને મકાન બનાવ્યું ના નેરા છે અહીંયા જો કેટલા છે ને. બાકી જો એટલી રીંગણી સોંપીને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો છે ને આપણે અત્યારે ચાલુ વરસાદ આવ્યા છીએ બહાર વ્લોગ બનાવવા માટે. ને તમે કન્ટિન્યુ વ્લોગ જોજો હો બધા પાછા, ને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો, લાઈક કરો. હાલો ફટાફટ હાલો. ને જુઓ તમે આવું કંઈક પડ્યું છે ને આમાં એવડે માંડવી વાવેલી છે ને આપણે આટા મારીએ છીએ ચાલુ વરસાદ. અહીં જો મકાન બનાવ્યું, મકાન. તો મિત્રો હવે છે ને ઘડીક બેસી ગયા સાનામણા, કાંઈ વરસાદનું બહાર તો નીકળાય એમ નહીં ને આપણે જ આપણી વાડીએ જવાનું છે. બાકી વરસાદ અત્યારે જો બાકાજીકી બોલાવે છે, ફૂલે ફૂલ બાકાજીકી છે હો ભાઈ વરસાદની. હાલો ઘડીક બેસી. ફાઇનલ મિત્રો આપણે છે ને હવે અત્યારે ઘરે જઈએ છીએ, કારણ કે વરસાદ અત્યાર સુધી તો ચાલુ છે, એમાં વરસાદ ચાલુ છે એ જો તમે. બાકી વરસાદ રહેતો નહીં ને હવે અત્યારે જઈએ છીએ ચાલુ વરસાદે પણ ઘરે જવું છે. આમ બધા કેળામાં ગારો થઈ ગયો છે, જઈએ હવે ફટાફટ હાલો ઘરે. મિત્રો આપણે ચાલુ વરસાદ છે ને ઘરે આવી ગયા છે ને અત્યારે બની ગયું છે મસ્ત મજાનું ખાવાનું, રીંગણાનું શાક છે ને રોટલો છે. તો ચાલો હવે ફટાફટ જરાક ખાઈ લઈએ. ફાઇનલી ફેમિલી છે ને આપણે મસ્ત મજાનું જમી લીધું છે ને હજી આપણે થોડુંક એડિટિંગ ને એવું બધું બાકી જ છે, તો આપણે હજી એડિટિંગ ને એવું કરશું ત્યાં સમય થઈ જાય થોડોક ને. તો આજના વ્લોગમાં એટલું જ છે. તો આપણા વ્લોગને અહીંયા એન્ડ કરીએ છીએ ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, એક લાઇક કરી નાખજો ને એક પ્યારી સી કોમેન્ટ કરી નાખજો. તો બધાને બાય બાય, મળીએ પાછા બીજા ધમાકેદાર વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.